આજે શારદીય નવરાત્રિનું નવમું નોરતું, શારદીય નવરાત્રિનો નવમો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે તે 9 દિવસની નવરાત્રિનું સમાપન થાય છે. તેને મહાનવમી પણ કહેવામાં આવે છે. ઘણા ભક્તો નવમા દિવસે કન્યા પૂજન અને હવન કરે છે. જે લોકો આઠમા દિવસે ઉપવાસ રાખે છે, તેઓ નવમા દિવસે ઉપવાસ તોડે છે. એ નોંધવું જોઈએ કે મહાનવમી બુધવાર 1 ઓક્ટોબર 2025ના રોજ આવે છે. નવરાત્રિનો નવમો દિવસ દેવી દુર્ગાના નવમા સ્વરૂપ દેવી સિદ્ધિદાત્રીને સમર્પિત છે. દેવી સિદ્ધિદાત્રીની પૂજા કરવાથી બધી સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. તેમની પૂજા કરવાથી જ્ઞાન, શક્તિ અને મોક્ષ મળે છે. મા સિદ્ધિદાત્રી એ મા દુર્ગાનું નવમું સ્વરૂપ છે. તેણીને ચાર હાથ છે, જેમાં માતા એક હાથમાં ગદા અને બીજા હાથમાં ચક્ર ધરાવે છે. ત્રીજા હાથમાં કમળનું ફૂલ અને ચોથા હાથમાં શંખ છે. મા દુર્ગાની જેમ મા સિદ્ધિદાત્રીનું વાહન પણ સિંહ છે. શાસ્ત્રોમાં મા સિદ્ધિદાત્રીને સિદ્ધિ અને મોક્ષની દેવી માનવામાં આવે છે. મા સિદ્ધિદાત્રી મહાલક્ષ્મી જેવા કમળ પર બિરાજમાન છે. માતાને ચાર હાથ છે. માતાના હાથમાં શંખ, ગદા, કમળનું ફૂલ અને એક ચક્ર છે. મા સિદ્ધિદાત્રીને દેવી સરસ્વતીનું સ્વરૂપ પણ માનવામાં આવે છે. નવમી તિથિ પર કન્યા પૂજા પણ કરવામાં આવે છે. દેવ, યક્ષ, કિન્નર, દાનવ, ઋષિમુનિ, સાધક અને ગૃહસ્થ આશ્રમમાં જીવનયાપન કરનારા ભક્ત સિદ્ધિદાત્રીની પૂજા કરે છે.
તેનાથી તેમને યશ, બળ અને ધનની પ્રાપ્તિ થાય છે.
સિદ્ધિદાત્રી દેવી એ તમામ ભક્તોને મહાવિદ્યાઓની અષ્ટ સિદ્ધિઓ પ્રદાન કરે છે, જે શુદ્ધ અને સાચા મનથી તેમની આરાધના કરે છે. એવી માન્યતા કરે છે કે તમામ દેવી દેવતાઓને પણ મા સિદ્ધિદાત્રીથી જ સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. પંચાલ મુજબ અશ્વિન શુક્લ પક્ષની નવમી તિથિની શરૂઆત 30 સપ્ટેમ્બરના રોજ સાંજે 6 વાગ્યા 6 મિનિટ શરૂ થશે અને 1 ઓક્ટોબરના રોજ સાંજે 7 વાગ્યા 2 મિનિટ સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર બુધવાર 1 ઓક્ટોબર 2005ના રોજ નવમી પૂજા, કન્યા પૂજા અને હવનનો દિવસ રહેશે.
મહાનવમી પર દેવી સિદ્ધિદાત્રીને તલ અર્પણ કરવું શુભ છે. તમે હલવો, પૂરી અને કાળા ચણા પણ અર્પણ કરી શકો છો.
મહાનવમી પર દેવી સિદ્ધિદાત્રીને તલ અર્પણ કરવું શુભ છે.
તમે હલવો, પૂરી અને કાળા ચણા પણ અર્પણ કરી શકો છો. દેવી સિદ્ધિદાત્રીને લાલ અને નારંગી રંગ પસંદ છે, તેથી પૂજા દરમિયાન આ રંગોની વસ્તુઓ દેવીને અર્પણ કરો. પૂજા દરમિયાન જાતે નારંગી અથવા લાલ કપડાં પહેરો. ભગવતીના આ સ્વરૂપની જ આપણે નવરાત્રિના અંતિમ દિવસે આરાધના કરીએ છીએ. મા દુર્ગાના આ રૂપને શતાવરી અને નારાયણી પણ કહેવામાં આવે છે. મા સિદ્ધિદાત્રી પૂજા મંત્ર છે: સિદ્ધ ગંધર્વયક્ષાઘૈરસુરૈરમરૈરપી સેવ્યમાના સદા ભૂયાત સિદ્ધિદા સિદ્ધિદાયિની. પ્રાર્થના મંત્ર છે: ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડાયૈ વિચ્ચે ઓમ સિદ્ધિદાત્રી દેવ્યૈ નમઃ.